પાટડી સેવા સદન ખાતે પ્રાંતની અધ્યક્ષતામાં અને એ ટી વી ટી સંકલન મીટીંગ અને મામલતદાર કચેરીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો. તાલુકા સ્વાગત કાર્યક્રમમાં વિવિધ પ્રશ્નો અંતર્ગત રજૂઆત કરવામાં આવે છે અને અરજદારો દ્વારા પણ અરજદારોના પ્રશ્નોના કોઈ નિરાકરણ ના આવતું હોય અને ઘણા અરજદારોને એમના જે પ્રશ્નો હોય, ખેત જમીન દબાણ બાબતે રજૂઆત કરી હોય, એવા લોકોને જાણ કરવામાં આવતી નથી એવું અરજદારો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.